ગુડ મોર્નિંગ મિત્રો. હાલો, હવે અમે જઈશું કામે. હવે મારો ટેબલો તો વહી ગયો છે, મારે જવાની તૈયારી છે. આજ મારે મોડું જવાનું હતું. ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ,
મારે જો ને
Happy Holi.
મને કરી દો.
તારે રમવાની જ છે.
તો મિત્રો, બાઘડા થઈ ગયા બધા, બાગડ બિલ્લા. જો, નાના મોટા બધા બાઘડા થઈ ગયા.
હેપી ધૂળેટી.
હોલી
ધૂળેટી હોય એ શું હોય?
હા ભાઈ, બધી જ હોય હાથ એક
હેપી ધૂળે, પણ હેપી હોલી બોલવાની હોય ને મારે.
Happy Holi, happy Holi. આ હે કૂતે જી મને હેપી હોલી, હેપી હોલી.
ઊંધો હાથ લેવાઈ ગયો મારે. Happy Holi.
જો, મારે લાલ ગુલાબી કલર છે, સાહેબને છે લીલો અને બ્લુ કલરનો છે.
બે છે મિક્સ મિક્સ.
આપણે થઈ ગયું છે જમવાનું તૈયાર. જો, ફ્રૂટ સલાડ છે, ભાખરી છે અને ઊંધિયું છે. અને સાહેબ જો ચશ્મા પહેરીને આમ તમારે ખાય છે.
જમાવટ જ હોય.
ધૂળેટી બહુ રેમા છે એટલે ભૂખ લાગી સાહેબને, એટલે ચશ્મા હોતા મળ્યા ખાવા.
ભૂખ હવે બહુ લાગી. ચશ્મા ભૂલાઈ ગયો હવે કાઢતા,
હાલો હાલો બધાય જમવા.
હવે નથી કાઢવું.
હે માસી, ઊભા થાવ, ચાલો. કેટલા વાગી ગયા ટણમાં ખબર છે? ઊભા રહ્યો, કહું જો કેટલા વાગ્યા. 3:15ની માથે થઈ ગયો માસી, ઊભા થાવ. પાણી નથી આવ્યું હજી. હા, તમારું ઊભું થાવ ને માસી. હાલો હાલો, હજી આપણે હોળી રમવાની બાકી છે. મારા મમ્મીએ કીધું હાલો ઊભા થાવ. થઈ તો ગયા, મને એમ કે નહીં થાય ઊભા. હલો.
તો ગાઈસ, આપણે જો હોળી હજી અધૂરી બાકી હતી એટલે 4 વાગે પાણી આવ્યું ને એટલે અમે પાછા ફરી વાર રમ્યા છીએ ધૂળેટી. અને જો તમે કાંઈ ઘટે જ નહીં, કુનો મૈસુ અને રેણુકા બેન હરિયાણી ત્રણેય જો રમે છે ધૂળેટી. જો કાંઈ ઘટે નહીં. લ્યો.
જો પાણી આવી ગયું તો ગાંડાલાલ બધાય.
તો આપણે હવે જો રગડાપુરીની તૈયારી કરીએ ને અમારા મેડમ બનાવે છે રગડાપુરી. ના મેડમ, મેડમ હાય. મેડમ બનાવે છે રગડાપુરી. તો તમે બધા આવી જાજો રગડાપુરી ખાવા, કારણ કે આજે અમારે ધૂળેટી એટલે પ્રોગ્રામ રાખી દીધો છે રગડાપુરીની. તો આવી જજો બધા હાય. તો મિત્રો આપણે હવે થઈ ગઈ છે રગડાપુરી તૈયાર. ઓલામાં છે રગડો અને આમાં બધા ચણા, કાંદા અને પાણીપુરી છે ઓલી બોકરીમાં, અને આ બધી છે પાણીપુરીના પેકેટ. અને આ બેને બહુ ઉતાવળ છે એટલે એ બે બેસી ગયા છે. હશે આ તો બહુ ભૂંડી છે, આ ભૂંડી ડોળી, આ થોડું માણા રેડી છે. જો ચાલો તો બધા આવી જાઓ.
કે મારા માસી તમને બધાને કીધું જ છે. તો વાત એમાં એવી છે, આજ હોળી હતી ને પછી છેલ્લે છેલ્લે અમે બધાએ પ્લાન કર્યો. તો આજે અમે ઘરનું ખાવાનું કંઈ ખાધું જ નથી. બપોરે ફ્રૂટ સલાડ ને ઊંધિયું ને એવું ખાધું, તો હવે પાણીપુરી ખાધી. તો આ ત્રણે બેસી ગયા, સામેથી મારા મમ્મી આવ્યા.
ઠરવા દેજે.
તો ગાઈસ આપણે હવે જમીન થઈ ગયા છે નવરા, એટલે જમવામાં તો અમારે હતું રગડાપુરી, તો આપણે રગડાપુરી ખાઈ લીધી છે. અને રગડાપુરી ખાધા પછી અમારા સાહેબને જો ઘેન ચડ્યું છે હવે જો, એટલે એ સૂઈ ગયા છે. તો મને એમ થયું કે ભાઈ મારા સબસ્ક્રાઈબરોને બધાને ગુડ નાઇટ કહી દઉં, એટલે પછી હું સૂઈ જાઉં. તો મિત્રો આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળી પાછા એક નવા વ્લોગમાં સવારમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો બધાને ગુડ નાઇટ અને બાય બાય.